હમણાં જ પુણેમાંથી એક ફોન આવ્યો કે ત્યાં કિરકટવાડી અથવા નાંદેડ સિટી, ખડકવાસલા આ વિસ્તારોમાં Guillain-Barré Syndromeના દર્દીઓ મરી રહ્યા છે. આ Guillain-Barré Syndrome વિશે આજે જાણીએ. તેમાં મુખ્યત્વે લક્ષણો હોય છે કે હાથ અને પગમાં સૂઈઓ ચુંબી રહી હોય તેમ અને એવું નમનસ્વત શૂન્ય પર લાગે છે. એવું લાગે છે કે જાણે કરવા પડી હોય. તેમાં શક્તિ ઓછી લાગે છે. નંબર બે, જેમ જેમ સિવિરિટી વધે તેમ ક્યારેક શ્વાસ લેવામાં તકલીફ થવી, પાંપણોનું ડ્રોપિંગ થવું. ગંભીર તકલીફમાં બીપી ફ્લક્ચ્યુએટ થાય છે, હૃદયના ધબકારા વધે છે અને શ્વાસ લેવામાં વધુ તકલીફ વધે છે. બંને હાથમાં સમાન પ્રકારની મૂંગીઓ આવે છે તો આપણે તેની શરૂઆત સમજવી જોઈએ. અને કેટલાક દર્દીઓમાં એવું થાય છે કે તેમણે કંઈક બહાર ખાધું અને પછી પેટમાં ખૂબ જ દુખવા લાગ્યું અને સંદેશા લાગ્યા, ક્યારેક થોડું લોહી પડ્યું હોય તેમ થયું. આવા કેટલાક લક્ષણો કેટલાક દર્દીઓમાં શરૂઆતમાં જોવા મળે છે. ડરવાની જરૂર નથી. નિયમિત દવાખાનામાં તમે ડોક્ટરને બતાવો તો તરત જ તેઓ તમારું સારવાર શરૂ કરશે. પણ ઘરગથ્થુ ઉપાય આજે આપણે જોઈશું. આપણે શું કરવું જોઈએ? નંબર એક છે તમારી ઇમ્યુનિટી વધારવી જોઈએ. ઇમ્યુનિટી કેવી રીતે વધારવી? નંબર એક, તેના માટે ફર્મેન્ટેડ ફૂડમાં સારા બેક્ટેરિયા હોય છે જે તમારા શરીરમાં ઇમ્યુનિટી વધારશે. નંબર બે, નારિયેળનું પાણી. નારિયેળનું પાણી કોઈપણ વાયરસ ઇન્ફેક્શન માટે ખૂબ જ સારું છે. તમે દહીં ખાઈ શકો છો, દહીંમાં પણ સારા બેક્ટેરિયા છે. શુગરનો ઇન્ડેક્સ ઘટાડો. શુગરનો ઇન્ડેક્સ ઘટાડવાથી બેક્ટેરિયલ ઇન્ફેક્શન શરીરમાં ઓછું થાય છે.